હેલો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા એક નવા vlog માં. સોરી ગાઈઝ, એક વાત હું તમને કહેવા માગું છું કે હવેથી હું દરરોજ ગુજરાતીમાં જ vlog તમારી સાથે share કરીશ. તો આજે હું જાઉં છું, hanumanjiનો જન્મોત્સવ છે તેની તૈયારી કેવી ચાલે છે તે જોવા માટે. તો જુઓ, આ એક મંદિર છે hanumanjiનું, ત્યાં જન્મોત્સવની તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. ત્યાં ખૂબ સરસ સજાવટ કરી હતી અને આ છે તે મંદિર hanumanjiનું. જુઓ ગાઈસ, એકદમ સરસ અને એકદમ પોઝિટિવ વાઇબ્સ આવતા હતા મંદિરમાં પ્રવેશ કર્યા હતા. તો જુઓ, ખૂબ જ સરસ મૂર્તિ છે hanumanjiની અને આ અમારા ઘરેથી થોડી જ દૂર આવેલી છે. તો પહેલાં અમે ત્યાં ગયા દર્શન કરવા માટે. જુઓ, ટ્યુશનમાંથી નાના નાના છોકરાઓ પણ છૂટીને hanumanjiના દર્શને આવ્યા હતા. એકદમ ક્યુટ હતા બધા છોકરાઓ. અને જુઓ, તે દર્શન કરી અને પછી તે લોકો શું કરે છે એ હું તમને ચોક્કસ બતાવીશ. જુઓ, હમણાં જ તે લોકો દર્શન કરી અને ફ્રી થયા છે અને જુઓ, તેઓ આખે આખી હનુમાન ચાલીસા વાંચે છે. બધા છોકરાઓ બધા જ ત્યાં ઊભી અને વાંચતા હતા હનુમાન ચાલીસા અને પછી તેઓ પોતાના ઘરે જાય છે. એ લોકો દરરોજ માટે આવી રીતે આવે છે, દર્શન કરે છે, ચાલીસા વાંચે છે અને ઘરે જાય છે. અને હવે ત્યાંથી અમે બીજા મંદિરે ગયા છે, બાલા hanumanjiના મંદિરે, જે porbandar ના સુદામા ચોકમાં આવેલું છે. અને ત્યાંની તૈયારીઓ પર પૂરા જોરશોરમાં ચાલી હતી. જુઓ, આખું રોડ, આખું બજાર ત્યાંનું શણગારેલું હતું, ડેકોરેશન કરેલું છે. અને ત્યાં એપ્રોક્સ અઢી લાખથી પણ વધારે પ્રસાદી બનાવવામાં આવી છે. પ્રસાદીમાં ચૂરમાના લાડુ આપે છે ત્યાં. અને હું સ્પેશિયલ ત્યાંનું ડેકોરેશન શૂટ કરવા માટે જ ગઈ હતી, because તમે જ્યારે આ વીડિયો જોશો એકચ્યુઅલમાં એ દિવસે હનુમાન જયંતિ હશે, તો હું તમને હનુમાન જયંતિનો vlog પણ જલ્દીથી તમારી સાથે share કરીશ. તો આ જે છે એ તહેવારનું પ્રિપેરેશનનું મેં તમારી સાથે શૂટ share કર્યો છે, વીડિયો share કર્યો છે. તો ગાઈઝ, વિડીયોને જરૂરથી લાઈક કરજો, share કરજો, subscribe કરજો. જુઓ ગાઈઝ, એટલા બધી ત્યાં રશ હતો, ખૂબ જ સરસ મંદિર ગોઠવેલું હતું, ખૂબ જ સરસ પોઝિટિવ વાઇબ્સ આવતા હતા. મને પણ ખૂબ જ મજા આવી ત્યાં શૂટ કરીને. અને હા, મેં પણ બાલા hanumanjiના દર્શન કરેલા, પ્રસાદી પણ આપી અને એટ અ ટાઈમ ત્યાં આરતી પણ થઈ ગઈ હતી. અમે પહોંચ્યા ત્યાં તો આરતીનો લાવો તો ન મળ્યો, પણ આરતીના દર્શન જરૂરથી થયા છે લાસ્ટમાં. તો ગાઈસ, જરૂરથી મારી ચેનલને તમે સપોર્ટ કરજો. તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. અને હા, હું તમારી સાથે જલ્દીથી hanumanji ના જન્મોત્સવની vlog જરૂરથી તમારી સાથે share કરીશ. ત્યાં સુધી પ્લીઝ લાઈક કરો, share કરો અને હા, મારી ચેનલને જરૂરથી તમે subscribe કરો. જય શ્રી રામ, બાય બાય.